આ સામે તમે ટ્રાફિક જોઈ શકો છો, કેટલું દૂર લગી ટ્રાફિક છે. અહીંથી તમે જો ડીશ ઘા કરો તો ડીશ છેક લગી નીચે ન પડે એટલું મોટું ટ્રાફિક છે અહીંયા.
જાઓ, સેવામાં સહભાગી બનો. હરિ હર હરિ હર હરિ હર. જય ગિરનારી. ઓમ નમો નારાયણ.
તમે આ જોઈ શકો છો, ભારતી બાપુના આશ્રમે પહોંચી ગયા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક છે અને સામે ભારતી બાપુનો આશ્રમ છે, એના પર તમને દર્શન થાય છે. ગુડ ઇવનિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો લાસ્ટ બે વિડીયોમાં તમે મને ફૂલ સપોર્ટ કર્યો છે, તો આજે પણ મેં તમને દિવસમાં શિવરાત્રીનો માહોલ દેખાડ્યો હતો. અત્યારે હું આજે ત્રીજો દિવસ છે મહાશિવરાત્રી મેળાનો અને હું રાત્રે આવ્યો છું અને આખી રાત અહીંયા રહેવાનો છું. તો આખી રાતમાં રાતનો માહોલ કેવો હોય છે તમને સંપૂર્ણ બતાવીશ. ચેનલ પર નવા હો તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો અત્યારે પહોંચી ગયા છીએ આપણે શ્રી ભવનાથ Mahadev મંદિરની પાસે. તો હવે આપણે રાતના આખો મેળો તમને સીન બતાવું છું. તો અહીંથી જ તમે જોઈ શકો છો ફૂલ રોશની અને જોરદાર લાઇટિંગ છે અને માણસોની તો તમને એમ લાગે કે મેળો ભરાયો છે. લાખોની સંખ્યામાં અત્યારે માણસો અત્યારે આવેલા છે મેળામાં અને મેળાનો લાભ લઈ રહ્યા છે. તમને એક સીન બતાવું છું, કોપીરાઇટનો ઇસ્યુ આવે છે એટલા માટે થોડુંક જલ્દી જલ્દી બતાવવું પડશે મારે, પણ તમે આ સીન જોઈ શકો છો રાતના મેળાનો ભવ્ય ભવ્ય સીન આવે છે. અહીં પણ તમે જોઈ શકો છો, આ બાજુ પણ તમે જોઈ શકો છો કેટલા બધા માણસો રાત્રે આવ્યા છે અને જોરદાર સીન છે, જોરદાર સીન છે. અને અહીંથી તમને આગળ તમને બતાવું છું તો આ તમે માણસો જોઈ શકો છો, કેટલા બધા માણસો આવ્યા છે, કેટલા બધા માણસો છે. અહીંયા સામે લાઈવ પ્રોગ્રામ ચાલુ છે એ પણ તમને દેખાય છે. અને સામે આવી ગયો છે દત્ત ચોક અને ભગવાન મહાદેવજીનું મંદિર આવી ગયું છે. તો એ જઈએ છીએ તમને દર્શન કરાવું છું. આ સામે તમે ટ્રાફિક જોઈ શકો છો, કેટલું દૂર લગી ટ્રાફિક છે. અહીંથી તમે જો ડીશ ઘા કરો તો ડીશ છેક લગી નીચે ન પડે એટલું મોટું ટ્રાફિક છે અહીંયા, એ પણ તમે જોઈ શકો છો. તો હવે જઈએ છીએ આપણે શ્રી ભવનાથ Mahadev મંદિરના દર્શન કરવા માટે. તો આ સામે તમે લાસ્ટ સેલ્ફી પોઈન્ટ જોયું હતું, જે લાસ્ટ વિડીયોમાં એ સેલ્ફી પોઈન્ટ પાછા પહોંચી ગયા છીએ આપણે. તો આ સેલ્ફી પોઈન્ટના પણ તમે મસ્ત વીડિયો, ત્યારે કેટલો ટ્રાફિક હતો ને અત્યારે જોઈ શકો છો કેટલો બધો ટ્રાફિક છે અહીંયા. અને એક્ઝેક્ટ આપણે પહોંચી ગયા છીએ ભવનાથ Mahadev મંદિરના. અહીંનું તમે લાઇટનું ડેકોરેશન જોઈ શકો છો. તો આગળ જઈએ છીએ અને તમને દર્શન કરાવું છું શ્રી ભવનાથ Mahadev મંદિરને. ઉપર ઉપર તમને ગિરનારના પણ મસ્ત વ્યૂ દેખાય છે, નાઇટ વ્યૂ ગિરનારનું એકદમ જોરદાર આવે છે.
તો ધીમે ધીમે આપણે આગળ જઈએ છીએ ને પહોંચવા આવીએ પહોંચવા આવીએ છીએ મંદિર પાસે. અને મંદિર પાસે પણ તમે જોઈ શકો છો કેટલું બધું અહીંયા ટ્રાફિક છે. અને હજી તો મેળાના સાંજના સાડા સાત જેવું થયું છે અને અહીંયા તમે ટ્રાફિક જોઈ શકો છો. રાતના I think બાર, એક, દોઢ, બે, ત્રણ વાગ્યા લગી આટલું ટ્રાફિક રહી રહી શકે છે એવી સંભાવના છે. અને ધીમે ધીમે પાસે પહોંચી ગયા છીએ આપણે શ્રી ભવનાથ Mahadev મંદિર. અને એનું પણ તમે લાઇટનું ડેકોરેશન જોઈ શકો છો, એકદમ જોરદાર ડેકોરેશન આવે છે. અવાજનો થોડો ઇસ્યુ આવશે, તમે જોજો. તો આ તમે ઘણા પાસેથી તમે દર્શન કરી શકો છો શ્રી ભવનાથ Mahadev મંદિર. અને ઉપર જોઈ શકો છો ડ્રોન પણ અત્યારે ચાલુ જ છે, ડ્રોનની ડ્રોનથી પણ શૂટિંગ થાય છે. અને જે પાછળ અખાડા છે એમાં પણ તમે આ લાઇટિંગ જોઈ શકો છો, એક નંબર ને જોરદાર લાઇટિંગ છે. અને ઘણા બધા પાસે પહોંચી ગયા છીએ આપણે ભવનાથ Mahadev મંદિરની. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણી બધી દુકાનો છે, એ દુકાનો પર તમે શોપિંગ પણ કરી શકો છો. અને ફાઇનલી એક્ઝેક્ટ સાવ પાસે પહોંચી ગયા છીએ આપણે શ્રી ભવનાથ Mahadev મંદિર, એટલે કે રઘુનાથ દ્વાર ભવનાથ. તો મેઇન ગેટ બંધ છે અત્યારે, પણ સાઈડના ગેટથી તમે એન્ટ્રી અંદર મળે છે, તો એની અંદર તમે લઈ શકો છો. પણ અંદર I think બધાને અલાઉડ નથી અત્યારે. પણ એ તમે ટ્રાફિક પણ જોઈ શકો છો, મંદિરની પાસે કેટલો ટ્રાફિક છે, આ લાઇટિંગ કરેલું છે. ભવનાથના પાછળના વિસ્તારમાં પહોંચી ગયા છે અને અહીંયા પણ ગાઈસ એટલો ટ્રાફિક છે. અને તમને અહીંયા અલગ અલગ સાધુ સંતોના દર્શન થશે, એ પણ તમે દર્શન કરાવું છું સાધુ સંતોના. અને રાતનો માહોલ સવાર કરતા બપોર કરતા પણ એક નંબર માહોલ છે અને બહુ જોરદાર મજા આવે છે. અને પાછળ પણ તમે જોઈ શકો છો ઘણા બધા સાધુ સંતો અત્યારે ધુઆ દેખાડીને બેસી ગયા છે અને જોરદાર બધાને દર્શન આપે છે અને જોરદાર મજા આવે છે. પણ એ પણ તમે જોઈ શકો છો. આ સામે તમે સાધુ સંતોના દર્શન કરી કરી શકો છો. ઘણા બધા સાધુ સંતો આવેલા છે, અહીંથી પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ તમે જોઈ શકો છો ઘણા સાધુ સંતો આવેલા છે. આવી રીતના આગળ છે ઘણી ઘણી જગ્યાએથી સાધુ સંતો આવી રીતના અલગ અલગ ધુઆ દેખાઈને બેઠા છે, અલગ અલગ જગ્યાએ અલગ અલગ સાધુ સંતો બેઠા છે, એના બધા તમે દર્શન થાય છે. એ પણ તમે આ અદ્ભુત દર્શન કરી શકો છો. અહીંયા બાજુ પણ જોઈ શકો છો, આ બાજુ આ જેટલું આગળ જેટલું આગળ છે ત્યાં બધી જગ્યાએ જેટલી પણ જગ્યા છે બધી જગ્યાએ સાધુ સંતોના દર્શન તમે થતા રહેશે. જેટલા પણ તમને એ પંડાળ દેખાય છે બધી પંડાળમાં એક એક સાધુ સંતો પોતાના મંડળ સાથે બેઠેલા છે. તો એ બહુ જોરદાર અત્યારે બધાને જોરદાર આવીને જોરદાર દર્શન થાય છે અને મજા જ આવે દર્શન કરવાની, એ પણ તમે જોઈ શકો છો. શું બોલવું એ મને ખબર નથી પડતી, એટલી બધી મને મજા આવે છે. બસ મારા મોઢામાં એક જ શબ્દ નીકળે છે, જોરદાર, જોરદાર ને જોરદાર.
તો આ સામે તમે જોઈ શકો છો અત્યારે અખંડ ધૂણો ચડાવીને બેઠા છે સાધુ સંતો, એના પર તમને દર્શન થાય છે. લાઈન લાઈનમાં તમે જોઈ શકો છો ઘણા સાધુઓ લાઈનમાં પોતપોતાની જગ્યાએ ધૂણો ચડાવીને બેઠા છે. મહાનતા છે મહાશિવરાત્રીના મેળાની કે ભજન સાથે ભોજનની પૂરેપૂરી વ્યવસ્થા મહાશિવરાત્રી મેળા જુનાગઢમાં આયોજન થાય છે. આવી રીતના ઘણા બધા ઘણી બધી મહાશિવરાત્રીનો મેળો છે, પરિક્રમા છે, એવા ઘણા બધા આયોજન જુનાગઢ દ્વારા કરવામાં આવે છે. એક જોરદાર એટલે જોરદાર કહેવાય છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પંચદશનામ જૂના અખાડાની બિલ્ડિંગ પાસે. પણ એવું તમે લાઇટિંગ બતાવું છું પાછળની, કેવું જોરદાર લાઇટિંગ છે. અંદર પણ જશું, અંદર પણ આપણે દત્ત મહારાજની પ્રતિમાના દર્શન કરશું. અત્યારે તમને બતાવી દઉં છું બહારનું લાઇટિંગ કેવું છે. તમે તમે લાઇટિંગ જોઈ શકો છો, કેવું જોરદાર થ્રીડી લાઇટિંગ બનાવેલું છે. અહીંથી પણ તમે પબ્લિક પણ ઘણી બધી જોઈ શકો છો. સાધુ સંતોના દર્શન થાય છે આ બાજુ. અને અને ઓલી સામે બાજુ પંચદશનામ જૂના અખાડાની જોરદાર બિલ્ડિંગ ઉપર શિવલિંગ એક નંબર જોરદાર લાગે છે, બહુ મસ્ત લાગે છે.
ગિરનારની ગોદમાં ભક્તો માટે નિઃશુલ્ક અન્નક્ષેત્ર. ભોજન કરતા જાઓ, સેવામાં સહભાગી બનો.
તો અંદર જઈએ છીએ આપણે, હવે અંદર દર્શન કરીએ.
હરિ હર હરિ હર, જય ગિરનારી.
ત્યાં પણ અત્યારે આરતી ચાલુ છે.
ઓમ નમો નારાયણ.
આપણે પંચ પંચદશનામ જૂના અખાડા પાસે પહોંચી ગયા છે, ત્યાં પણ અત્યારે આરતી ચાલુ છે.
સેવામાં સહભાગી
તો આરતીનો પણ થોડો સીન બતાવું છું.
જય ગિરનારી.
તમે જોઈ શકો છો અત્યારે આરતી ચાલુ છે, તો આરતીનો પણ જોરદાર સીન આવે છે, એના પર તમે દર્શન કરી શકો છો.
જગતગુરુ મામા સરકારના સાનિધ્યમાં મહાશિવરાત્રીના પાવન પર્વે ગિરનારની ગોદમાં ભક્તો માટે નિઃશુલ્ક અન્નક્ષેત્ર. ભોજન કરતા જાઓ, કરતા જાઓ, સેવામાં સહભાગી બનો. હરિ હર હરિ હર હરિ હર, જય ગિરનારી. ઓમ નમો નારાયણ.
તમે જેવી રીતના આગળ જોયા તો આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણી બધી સાધુ સંતોની અલગ અલગ બેઠકો સ્ટાર્ટ થઈ છે. વાંથી ભવનાથ મંદિર પાસેથી બેઠકો સ્ટાર્ટ થઈ ગઈ હતી. આમ લાંબી હજી ઘણી જગ્યાએ અલગ અલગ તમે સાધુ સંતોના દર્શન થશે એ પણ તમે જોઈ શકો છો. જોરદાર અત્યારે સંત સંતોના દર્શન થાય છે. અને આ બાજુ તમે પબ્લિક પણ જોઈ શકો છો, કેટલી બધી પબ્લિક આવેલી છે. અને અહીંથી હજી જેટલું આગળ જશો એટલું આગળ તમને બધી જગ્યાએ સંતોના દર્શન થશે. આવા I think કેટલા અખાડા છે એ બધી અખાડાની જગ્યા અહીંયા, એના પર તમને દર્શન થાય છે. તમને કેવો લાગે છે પ્લીઝ મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ પ્રેરણાધામની પાસે અને અહીંયા પણ છેક લગી તમે જોઈ તો બધી જગ્યાએ તમને સાધુ સંતોના અલગ અલગ રાજ્યોમાંથી, અલગ અલગ ગામમાંથી સાધુ સંતો આવેલા છે અને બધા જુનાગઢ ભવનાથમાં બધા દર્શન તમને એકી સાથે થાય છે. આવડું મોટું પુણ્ય છે એ છે મહાશિવરાત્રીનો મેળો જુનાગઢ. અને ચાલતા ચાલતા આપણે પહોંચી ગયા છીએ પ્રેરણાધામ ને અહીંયા અત્યારે ભજન સંધ્યા ચાલે છે. તો તમને કોપીરાઇટ આવશે પણ થોડુંક જ બતાવીશ, કારણ કે જો વિડીયોમાં જો સોંગ આવી જશે તો કોપીરાઇટ આવે છે યુટ્યુબમાં, એટલામાં થોડું તમને બતાવું છું. પાછળ જે પ્રેરણાધામ છે થોડું તમને એમાં વ્યૂ બતાવું છું, થોડુંક જ બતાવી શકીશ કેમ કે કોપીરાઇટનો ઇસ્યુ આવે છે એટલા માટે. જઈએ છીએ આપણે પ્રેરણાધામની અંદર, તો ઉપર તમે બોર્ડ પર વાંચી શકો છો પ્રેરણાધામ.
અને અંદર અત્યારે બહુ ભજન ચાલે છે અને ભજનનો અવાજ એટલો આવે છે કે મારો અવાજ તમને નહીં આવતો હોય, પણ કોપીરાઇટ આવી શકે છે એટલા માટે તમને થોડુંક જ બતાવું છું. તો સામે આપણે પહોંચી જઈ રહ્યા છે પેલા ધામના દર્શન કરવા માટે. અને એવું હશે તો હું મ્યુટ કરી દઈશ, કારણ કે મ્યુટ કરું તો તમે કોપીરાઇટ નહીં આવે. પણ જો અહીંયા તમે જોરદાર ને ભવ્યથી ભવ્ય આયોજન જોઈ શકો છો. તો સામે તમે આ અલગ અલગ ધૂણાના અલગ અલગ સાધુ સંતોના તમે દર્શન કરી શકો છો. એક એક પંડાળમાં એક એક સાધુના દર્શન તમને થાય છે. અને અત્યારે સાઉન્ડ બંધ છે એટલે કોપીરાઇટનો ઇસ્યુ નથી, એટલે તમને હું સંપૂર્ણ બતાવી શકું છું. બાકી બહુ ધ્યાન રાખવું પડે છે આમાં કોપીરાઇટમાં, કારણ કે બધી જગ્યાએ અત્યારે ભજન ચાલે છે અને ભજનનું કોપીરાઇટ. હા હા અને આ વખતે જો આ બધી મૂર્તિઓ બધાને આપેલી છે, જોયું?
હા, એ આ બધું ફોટા બધા.
તો આ સામે તમે જોઈ શકો છો, આ વખતે બધાને છે ને દત્ત મહારાજની મૂર્તિ આપેલી છે અને એ જ મૂર્તિ બધી જગ્યાએ સેમ મૂર્તિ તમને દેખાય છે. તમે જોઈ શકો છો બધા પંડાલમાં સેમ મૂર્તિ તો છે જ. જોઈ શકો છો કિન્નર અખાડામાંથી કિન્નર સાધુ આવે છે, એના બધાને તમને દર્શન થાય છે. આપણે પહોંચી ગયા છીએ ભારતી બાપુના આશ્રમે. તો પાછળ તમે જોઈ શકો છો ભારતી બાપુનો આશ્રમ છે, તમને બતાવું છું. તમે જોઈ શકો છો ભારતી બાપુના આશ્રમે પહોંચી ગયા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક છે અને સામે ભારતી બાપુનો આશ્રમ છે, એના પર તમને દર્શન થાય છે. તો આ શકો છો આ શ્રી ખોડિયાર રાસ ચેરિટેબલ ટ્રસ્ટ. લાસ્ટ વિડીયોમાં મેં આનું આખું અંતર તમને દર્શન કરાવ્યા હતા. અહીંયા અત્યારે રાત્રે પણ જોઈ શકો છો કેટલી લાંબી લાઈન લાગેલી છે અને બધા ભોજનનો પ્રસાદ લઈ રહ્યા છે. તો અહીંથી હવે આપણે આગળ જઈએ છીએ અને આપણો રાતનો જે ઉતારો છે એ તમને બતાવું છું, કઈ જગ્યાએ આપણે રાત્રે રોકાવાના છીએ અહીંયા એ તમને બતાવું છું આગળ જઈને. અને આ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ અન્નક્ષેત્ર.
સામે આપણે પહોંચી ગયા છીએ અવધૂત આશ્રમ. તો ત્યાં આપણો રાતનો સ્ટે છે. તો સ્ટે કેવી રીતના છે એ પણ તમને બતાવું છું અને ત્યાં જ આપણે પ્રસાદ ગ્રહણ અહીંથી ત્યાં જ કરશું આપણે. તો અંદર જઈએ છીએ. જો આ અવધૂત આશ્રમનો જે ગેટ છે આવી ગયો છે, તો અહીંથી આપણે હવે અંદર એન્ટ્રી લેવાની છે અને આ અવધૂત આશ્રમના અંદર આપણે પહોંચી ગયા છીએ અને ચપ્પલ જે આપણે અહીંયા કાઢી દઈએ છીએ. એ આપણો આજ રાતનો ઉતારો છે. અવધૂત આશ્રમ નામ છે અને પાછળ જ અંશ ચાલુ છે અને ઉપલી તમે સીડી જોઈ રહ્યા છો, અહીંથી ઉપર આપણો આખો ઉતારો છે. તો પહેલાં આપણે છે ને પ્રસાદ ગ્રહણ કરી લઈએ છીએ. પ્રસાદ લઈ અને પછી આપણે આપણો ઉતારો છે તમને બતાવું છું. અહીંથી ઉપર જવાનું છે આપણે ઉતારામાં. તો પહેલાં આપણે છે એ પ્રસાદ ગ્રહણ કરી લઈએ છીએ. તો અહીંથી આપણે પહેલાં પ્રસાદની ગ્રહણ કરીએ છીએ થાળી લઈને.
જય
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
શું જોઈએ? મોહનથાળ, ભજીયા બધું જોઈએ ને?
બે વસ્તુ આપી દો. રોટલો નહીં, રોટલો નહીં, રોટલો નહીં. હજી કાઢ નાખો થોડો, હજી થોડું કાઢ નાખો બસ. તો આ પ્રસાદ આપણે લઈએ છીએ હવે. છાશનો એ મસ્ત ગ્લાસ ભરીને છાશ પણ આપણે પીએ છીએ. રાતનું આપણું જે ભોજન આવી ગયું છે અને તમે સામે બધા ભક્તો જમી રહ્યા છે જોઈ રહ્યો છો. તો આપણે પણ એક જગ્યા ગોતી અને પેલા જમી લઈએ છીએ. જમવાનું આપણું કમ્પ્લીટ થઈ ગયું છે, પ્રસાદ લેવાઈ ગયો છે. તો હવે આપણે તમને મારો ઉતારો કેવો છે એ તમને બતાવી દઉં છું રાતનો. તો જઈએ છીએ ત્યાં અને તમને ઉતારો છે કઈ કેવી રીતના આખો ઉતારો છે પણ તમને બતાવી દઉં છું. તો આ ઉપરથી તમે વ્યૂ જોઈ શકો છો, અવધૂત આશ્રમથી ઉપરથી આખો મસ્ત વ્યૂ આવે છે. આ બાજુ પણ કેટલી પબ્લિક આવે છે અને આ બાજુથી પણ કેટલી પબ્લિક આવે છે અને બહુ મસ્ત જોરદાર વ્યૂ આવે છે. અહીંયા પાછળ જે છે ને, અત્યારે અંધારામાં નથી દેખાતું, પણ પાછળ દાતાર છે. અને તો ફાઇનલી છે એ મારો વિડીયો છે અહીંયા પૂરો કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ અવધૂત આશ્રમ. અહીંયા આપણે પ્રસાદી લીધી અને મેં તમને આખે આખા રાતનો સીન બતાવ્યો કે રાત્રે આજે મેળાનો ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસે રાત્રે શું કેટલી પબ્લિક આવેલી છે અને શું મેળાનો સીન છે તમને આખો બતાવ્યો. વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. તો ફાઇનલી અત્યારે મારો વિડીયો પૂરો કરું છું. તો મળશું આપણે એક નવા વિડીયો સાથે. સૌને એકવાર જાજા કરીને Mahadev હર.